તો ઇન્દ્રશીલ યુનિવર્સિટીમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી જેમાં સંસ્થાના પ્રોવોચ ડોક્ટર ડીજે શાહ રજીસ્ટ્રાર ડોક્ટર કાર્તિક જૈન તમામ સ્ટાફ અને વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા જેમાં યોગ ગંગા એકેડમીના વિશાલભાઈ વાઘેલા દ્વારા યોગ કરાવવામાં આવ્યો હતો અને અંતે સંસ્થાના પ્રોવોચ દ્વારા જીવનમાં યોગનું મહત્વ પણ સમજાવ્યું

યોગા ગુરુ દ્વારા કરવામાં આવેલી તમામ પ્રકારની કસરતો તથા પ્રાણાયામ સ્વસ્થ રાખવાનો એક સંકલ્પ વ્યક્તિની શારીરિક તથા માનસિક શક્તિ કેળવાય છે અને તે સારા સમાજને પોતાનું પ્રદાન કરી શકે તે માટે પ્રેરાય છે યોગ એ ભારતીય સંસ્કૃતિની જગતને આપેલી એક મોટા મોટી દેણ છે અને આ નિમિત્તે હું આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીનો આભાર માનીશ કે જેમણે યોગને વિશ્વભરમાં યોગ દિનના ના પ્રચાર દ્વારા એક કિંમત વેલ્યુ ઊભી કરી છે અને જે ભારત માટે યોગ ગુરુ બનવા સમગ છે